આમ ધંધો છે કાપડનો. અને 3 વર્ષ સારો ચાલે, આના પછી દબતો ગયો ધંધો હાવ. અત્યારે ધીમે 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 દેવું થઈ ગયું, ભાડું ભરવામાં તકલીફ પડે, ઘરે તકલીફ છે. આ મમ્મીની દવા કરાવો પણ કોઈ ફેર પડતો નહીં. રિપોર્ટમાં ગયેલું કોઈ નોર્મલ જ આવે.
શું કાપડનો શું હતું?
કાપડનો ધંધો છે, રેડીમેડ.
હા,
2 વર્ષ સારું ચાલ્યું દાદા દુકાન.
એટલે દુકાન હતી
હા, એ ધીમે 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 પડતા ગયો.
તમારી જગ્યાની આજુબાજુ અથવા તો તમે ક્યાંય જોગણીમાં એ જેલા છો?
હા, એટલે જોગણી માતા અમારા સોસાયટીમાં છે.
બારે જરે છે સોસાયટી.
પણ મને તો હું આવ્યો નથી,
હું જે સોસાયટીમાં રહું છું ને એ સોસાયટીમાં જોગણી માતા છે.
મારા હાજર થઈ એટલે મેં પૂછ્યું તમને.
પાકી વાત દાદા. દર રવિવાર શ્રીફળ ચડાવવા જાઉં છું દાદા. જે હોય દાદા રસ્તો કરો.
અને આ મકાને તમે રહો અહીંયા વારંવાર નાગ આવતા પહેલા
હા દાદા, હું દાદા આવ્યા પછી તો એ કે નહીં આવ્યો. પેલા હા, ભાડે જે ભાડા મકાનમાં રહેતો ને ત્યાં 2 વાર આવ્યો હતો.
સપને આવ્યા હોય,
એક વાર ઘરે આવ્યો, બધા હુતા અને ઉપરથી જતો રહ્યો, પણ કોઈ નુકસાન નહીં.
મુદ્દે આવ્યો હતો ને,
હા, પકડી ને બહાર મૂકી દીધા હતા.
કોઈ સ્ત્રી અકાળ મૃત્યુ પામી હોય આવું બને. છેલ્લો પોઈન્ટ કહું છું હવે, પછી બીમારીથી ડિલિવરીમાં કે ગમે એ રીતે બે પેઢીની વાત કરું,
બે પેઢી, જૂની પેઢીમાં ખબર નથી, પણ
પણ વાત તો થઈ હોય ને.
સાંભળી દાદા. તમે દાદા તમને બધી ખબર.
જાઓ, એક મહિનાનો ટાઈમ આપું છું અને અહીં દાદાને જોગણીને જે વાત કરવાની છે, તમને અહીં આવ્યા પછી ફેર દેખાય તો પાછો એક ધક્કો ખાજો હો, રસ્તો કાઢી આપી જાઓ.
અગરબત્તી દાદા.
તકલીફ છે મારા પપ્પાને.
શું તકલીફ છે?
ક્યારેક ક્યારેક ગાંડા કાઢવા માંડે ને કાંઈક છાતીમાં ભીં થઈ જાય ને તલવારો મરી જવું ને મારી નાખવું ને આવું બધું કરે. આવી બધી વાત નોર્મલ હોય તો એ નોર્મલ હાવ, પાછું અચાનક આવું બધું થાય.
ભાઈ મને એક આ બીડી બતાવો, હે શું પીવાની?
કે બીડી વિશે માહિતી છે?
અમે જ્યારે મકાન કર્યા ને પાયા ખોદ્યા ત્યાર પછી એને એવું સપનામાં આવતું ને દેખાતું કે સલમ બીડી
શું? હા,
આવું બધું દેખાતું
પરફેક્ટ બોલું છું ને હું? બોલો.
અને દેતવા લાલ ટાંડો દેખાય, ઝાંઝરીના અવાજ ને આવું બધું, ગુગળની વાંસ આવે, ધૂપની, આવું બધું દેખાય.
એટલે બેડી કમ્પ્લેટ જ બોલીને આવ્યો ને હું. બીડીને ચલમ બે મન બતાવી ભાઈ. પછી જગ્યાની આજુબાજુ ક્યાંય ધૂણો પડે ખરો?
ધૂણો.
હા, ધૂણામાં ખબર પડે? કોઈ મંદિર હોય અને અહીંયા ધૂણો ચાલતો હોય આવું બને ખરું એમ કહો.
મોંગલમાનું મંદિર ફળિયામાં છે.
ધૂણો હોય એવું કહું છું. કોઈ ખાખી બાપુનો આશ્રમ હોય.
અમારે જે આગળ જગ્યા છે ને ત્યાં પેલા સાધુ રહેતા, એનું મકાન હતું અને એના મકાનમાં મોંગલમાં બિરાજમાન હતા.
હા. હમ હમ
પછી એ લોકો વૈયા ગયા ત્યાંથી.
હમ
એની જગ્યા એમને એમ છે, એ અત્યારે અમારા ફળિયામાં છે અને અમે અહીંયા મંદિર બનાવ્યું છે અને માતાજી છે અંદર મોંગલમાં.
જાઓ, એક મહિનાનો ટાઈમ આપું છું ભાઈ. આજે મારામાં હાજર થયું ને એ હું ઊભું રાખું છું, પણ આ જે ચલમને બીડીની વાત કરી એ પાક્કી છે ને. અને હજુ તમને આ એક મહિનામાં જગાડવા કે કંઈ કહેવા આવે એટલે મારી પાસે આવો, હું આ વસ્તુનો રસ્તો કરી દઉં છું. હો, જાઓ. ક્યાંય ખોડિયાર ખરી ભાઈ તમારે
કુટુંબમાં પૂજાય છે.
છે ને?
ભણે છે એ અત્યારે નોકરી કરે.
હા, તો એ ખાલી નામ આપું છું, હું એવું નથી કહેતો એમને કંઈ કર્યું એમ તમે.
આ છોકરો છે. હા, ના ના, નહીં, છોકરો છે એમ હું તમને જે છે એ કહું છું.
ના ના,
નાના ભાઈનો છોકરો.
તમારી જગ્યાની આજુબાજુ ક્યાંય હનુમાનજીનું મંદિર ખરું? મંદિર હોય કે દેરી હોય
હા, ના,
એ જૂના ગામમાં સેટું હતું કા?
છે. આપણે અત્યારે સુરત રેવી ત્યાં છેલ્લે હનુમાન દાદાનું મંદિર છે.
હા, ત્યાં છેલ્લે મંદિર છે, હનુમાન દાદાનું.
સોસાયટીમાં છેલ્લે હનુમાન દાદાનું
સોસાયટીમાં.
છે ને?
મંદિર છે.
હા હા.
ભાડે રહેવી છે.
ભલે, પણ હું ગોતીને તો પાકું જ લાવ્યો છું ને.
શું થાય છે?
બીમારી બંધ નથી થતી અને બીજા નંબરમાં ધંધામાં કંઈ સેટ નથી થતા, અને ઘરમાં એવું થાય છે કે કોઈ કોઈ બોલ્યું નહીં, રાગે નથી આવતું.
હમ હમ
મારા મમ્મી છે, 18-20 વર્ષથી પગ દુખે છે.
કોઈના લગ્ન ના થયા હોય આવું વ્યક્તિ ઘરમાં ઓફ થઈ ગયું હોય આવું બને ખરું?
હા,
હા,
છે મારો ભાઈ નાનો, એટલે એ ગુમ થયેલો છે, ગુમ થઈ ગયેલો છે.
ગુમ થયેલા છે.
એક મારા બેન છે નાની, એની લગ્ન નથી થયા, એ ઓફ થઈ ગયો, એ ઓફ થઈ ગયો છે અને ઓલાની ખબર નથી ગુમ થઈ ગયો.
એના લગ્ન નહીં થયા ને
પણ એક તો છે ને.
હા,
પછી આ સૂર્યનારાયણ મને બતાવે એ શું? કોઈ ચકદું આવું કંઈ છે?
સૂર્યનારાયણ
પેલો આપણે દર્શન યંત્ર
યંત્ર આવે ને,
હા, એ
આવે ને એ દરવાજે કદાચ ઓલું કર્યું હોય, ઓલા દર્શન ગયા હોય ને આગળ.
યંત્ર છે એ મંદિરમાં દર્શન
પણ મને શું ખબર તેમ જાય
નહીં, એમ હું કહું છું, આ તો એ પેલું પિત્તળનું ઓલા ત્રાંબાનું યંત્ર આવે ને, દર્શને ગયા હોય ને એ ટીંગાયું હોય.
નહીં, નહીં, દર્શન ગયા છે ને મંદિરમાં,
હા, બસ એવું.
મંદિરમાં છે.
હા, એ ટાંક્યું એ બરોબર છે.
મંદિરમાં છે,
મહાકાળ દર્શને ગયા હોય
ટાંગ્યું નથી, મંદિરમાં છે.
મંદિરમાં મૂકેલું.
મંદિરમાં છે ને. હા હા હા.
છે ને. પણ
હા હા છે.
તમને હવા મહિનાનો વડીલ ટાઈમ આપો છો. જે કંઈ છે એ બધું અહીં દાદા આગળ મૂકી દઉં છું અને તમને હવા મહિનામાં ફેર દેખાય અથવા તો કોઈ વસ્તુ તમને સપને આવે એટલે મારી પાસે પાછા આવજો.
જો દાદા
દાદા, મને એક સપનું આવેલું છે મેલડીમાંનું, બરાબર? મોહનની મેલડી છો એમ મને કીધેલું છે, બરાબર? એ ઘણા ટાઈમ થઈ ગયો.
પછી એક કોક ઋષિ મહારાજ જેવા મને બતાવ્યા મહાત્મા.
મહાત્મા.
હા, તમે કોઈની પાસે જતા હતા?
હું અમરદાસ બાપુ મંદિર છે અમારા હનુમાનજીનું, અમારા ગામના સીમાડે, ત્યાં હું એની પાસે જતો હતો.
જતા હતા ને?
એને મને મંત્ર આપેલો, રામાયણનો મહામંત્ર આપેલો છે, એનો હું જાપ જ કરું છું. અને અત્યારે હનુમાનજીને જ મારા અખંડ દીવો જ ચાલે છે.
પણ હું હમણાં તમને હનુમાનજી મારામાં અહીંયા આવ્યા, હું તમને બોલ્યો, પણ
અખંડ દીવો ચાલુ છે.
એ મારે ઘરે ઘરે જ હું દીવો અખંડ
પછી
ઘરે ઘરે દીવો ચાલુ છે મંદિર.
જ્યોત રાખું છું. તમે મંદિરનું કીધું ને, એટલે અમારે શેરીની નાકે જ છે મંદિર.
તો મારામાં જ હનુમાનજી આવ્યા એટલે મારે જ એવું જ કહેવું પડે ને.
અને આમ કુળદેવમાં પૂંજાય છે,
અને કોઈ તાંત્રિક હોય એ થોડો હનુમાનજીનું જોઈ શકે.
કુળદેવમાં પૂંજાય છે પાછા હનુમાનજી મહારાજ પૂંજાય છે એમ.
કુળદેવીમાં ભૂરખિયા બાપા પૂજાય એમ કહે છે. અને બીજા નંબરમાં મઢવાળું કહેવાય. અમારે જે કુટુંબ છે ને એમાં ભુવા હતા, એ બા બહુ ડેન્જર ડેન્જર વસ્તુ હતી, એમની મઢે જતા નહીં. એ અત્યારે લઈને એ લોકોએ અમને બેહાર્યું નવ ગુરુમાં.
એટલે અમે એને હવનને એવું કર્યું ને, અમે નથી ગયા, બી સી એટલે નથી ગયા.
હમ હા, બરોબર છે.
મઢે અમે જાતાય નથી દાદા.
ટોટલી A to Z સમસ્યા આવી જાય, દાદાને હોંપીને જતા રહો હો.
દાદા, ધંધાનું.